નમસ્કાર મિત્રો, Daily News Gujarati YouTube ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. મિત્રો, વાત કરીએ તો હાલ હમણાં સૌથી અગત્યના અને મહત્વના સમાચાર મળી રહ્યા છે. મિત્રો, શિક્ષણ જગતને લાંછન લગાડે તેવી વધુ ઘટના સામે આવી છે, જેમાં શાળાના શિક્ષકે જ માસૂમ સગીરાને પરીક્ષામાં પાસ કરવાની લાલચ આપી પીંખી હતી. પરિવારને જાણ થતાં તેઓએ સગીરાને 400 કિલોમીટર દૂર સુરત મામાના ઘરે મોકલી હતી. છતાં હવસખોર શિક્ષક એન can પ્રકારે સગીરાનો સંપર્ક કરી ધમકીઓ આપી વારંવાર કુકર્મ કરતો રહ્યો હતો. અમરેલી જિલ્લાની એક સરકારી હાઈસ્કૂલમાં નોકરી કરતા શિક્ષકે પોતાની હવસ સંતોષવા 17 વર્ષની સગીરા પર નજર બગાડી હતી. શિક્ષક સગીરાને પરીક્ષામાં પાસ કરવાની લાલચ આપી દુષ્કર્મ આચરતો રહ્યો હતો. હવસખોર શિક્ષકથી ત્રાસી પરિવારે સગીરાને 400 કિલોમીટર દૂર સુરત મામાના ઘરે મોકલી છતાં શિક્ષકે સગીરાનો પીછો છોડ્યો ન હતો અને ધમકીઓ આપી દુષ્કર્મ આચરતો રહ્યો હતો. ગુરુ વિના જ્ઞાન નહીં એવું આપણા શાસ્ત્રોમાં લખવામાં આવ્યું છે, પરંતુ સુરત જિલ્લામાં એક એવી ઘટના સામે આવી છે જે ઘટનામાં ગુરુ જ એવાન બન્યો છે. સમગ્ર ઘટના કંઈક એવી છે કે અમરેલી જિલ્લાના સાવરકુંડલા તાલુકામાં આવેલી એક સરકારી શાળામાં વર્ષ 2021માં ધોરણ 10માં અભ્યાસ કરતી સગીરા પર શાળાના શિક્ષકે જ નજર બગાડી હતી.